હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે જે થશે એ પણ સારા માટે જ થશે આ વાસ્તવિકતા છે કેમ કે ઈશ્વરનો સંકેત એવો કઈક હોય છે આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય આગળ વધે નહીં અને એના માટે આ થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે થશે એ બી સારું થશે અને હવે ઈશ્વર સારું કરે સર એક આખી કે આજે અહીંયા સંમેલન હતું સુરતમાં માં આયા અને કઈ રીતનો સંદેશ સંમેલન નહીં આ માત્ર ને માત્ર મારે આભાર માનવો ને એક બપોરે હું અહીંયા આવ્યો ને બપોરે એક મીડિયા દ્વારા એક સંદેશો પહોંચાડ્યો કે બધાનો આભાર માનો છે અહીંયા ભેગા થાવ આટલી મોટી સંખ્યા થશે મને પોતાને આઈડિયા નહોતી પણ હું ફરીથી આપના માધ્યમથી વધારે વર્ણના લોકોનો અમે આભાર માનીએ છીએ સોશિયલ મીડિયાના લોકોનો આભાર માનીએ છે ટીવી મીડિયાના ટીવી મીડિયા જે છે એમનો અમે આભાર માનીએ છીએ કે આ લડતમાં અમારે આ રસ્તા તેને સહકાર આપ્યો એ બદલ આપ સૌને અમે હાથ જોડી અને ખુબ ખૂબ સમાજ દ્વારા આપ સૌનો આભાર માનીએ છીએ એક માર ખાય છે આઠ મારે છે પણ પણ તોય કહું કે ભડના દીકરાએ કઈ માફી બીબી નથી માંગી હો એ મરદાનગી નું કામ છે એક વાત સમજો મારવું અને માર ખાવું ને એ બે મર્દાનગી નું કામ છે અને વિડીયો બનાવીને એક દહેશત ઉભી કરવા માંગતા હતા એ તો સ્વાભાવિક રીતે બને કેવું માર ખાવા વાળા હોય એના પરિવાર વાળા વિડીયો ઉતારી જાય શું કામ કે ભાઈ આ મારવા વાળો હતો પણ આ લોકો તો પોતે મારે પોતે વિડીયો બનાવે એનું દુઃખ હતું મને મિત્રો એ મને ખટકી ગયું હતું અહીંયા મગજમાં મેં કીધું આવી દાદાગીરી સહન નહી થાય એ પછી કોઈ પણ હોય એ પછી કોઈ પણ હોય એવી દાદાગીરી નહીં ને મિત્રો આવો તો કેટલાય નવનીત ભાઈ પણ કેટલાય અવારનવાર ક્યારેક ક્યાંક બનતું હોય પણ અમારા ધ્યાન ઉપર જયારે જયારે આ વાત આવી છે ને ત્યારે કોઈ દિવસ અમારે સોલંકી પરિવારે પાછી પાની નથી થઈ ગયો આ બહુ સ્પષ્ટ વાત છે કોઈ બીજી વાત નથી અમારે અગાઉ પણ આ વાત કઈ રીતે આજે પણ ફરીથી આ વાત કરું છું અહીંયા જેટલા યુવાનો આવ્યો છે ને ખાસ ધ્યાનમાં રાખજો ક્યારેય અન્યાય સહન નહી કરતા આપણે કોઈ પર અન્યાય નથી કરવો પણ અન્યાય સહન કરવું ને બહુ મોટું પાપ છે અને મેં કીધું ને કે આ જે રીતે આખા ગુજરાત ભરમાં મિત્રો આપણે હાચા હતા આપણો સમાજ હાચ્યો હતો નવનીત હાચો હતો અને એના છે એના હિસાબે અઢારે વર્ણ આપણા કોઈ એમ કે આ સમાજ ખોટું થઈ રહ્યું છે અને એમાં તો કેવાય ને ન્યાય અને અન્યાય ની લડાઈ હતી અને ન્યાય ઈશ્વર જોતો હોય ને અને ઈશ્વરે આપણે ન્યાય આપ્યો છે મિત્રો